પછી વહેલા મળ્યા હોય તો કર્યું હોત બધું. આજે અમને તમે એવી જગ્યાએ લઈ જાઓ ને, મોઢું ગંભીર ના કરો, તમારી અંદરથી એક એવું આમ જાગૃતિ લાવો ને કે આમ હર કાર્યને તમે બોજ ન ગણો. મજા આવી જોઈએ કામ કરવામાં. એ પછી રોટલા કરવાના હોય કે પોતું મારવાનું હોય કે હંજવારી કાઢવાની હોય કે ઘરના લાડા સાફ કરવાના હોય, બધાને મજા આવી જોઈએ. એમ એટલી પ્રેમથી કામ કરો ને મજા આવે. કારણ કે આપણે ને આમ હંજવારી કાઢ લાવીએ તો ઓહો લે, એટલે હવે એ હંજવારીમાં લાળો આમ થાય અને કમર દુખે પછી હરમની ઘા કરે. કઈ છૂટશું આમાંથી? વહુ જળી ગયા તો કામ લગભગ.
આવડા મોટા મકાન નો કરાય એમ કે.
હા, આપણે ખરેખર જીવન ભૂલી ગયા ને, હે? તો હવે ઘરે જઈને જીવન ચાલુ કરજો. શું છે? જીવન ચાલુ કરજો. ખબર નહીં આપણે આમ કેટલું મતે આમ આમ પૃથ્વીનો ભાર આપે ખણી અને આપે જો મૂકી દીધું પૃથ્વી બંધ થઈ જાય એમ લઈને હાલી રહ્યા આપણે. શું હે, મોજ આવી જુએ. હમ એટલે આપણે છોરા માટે ખારા થઈને સિત્તેર વર્ષની ડોસીમાં બેઠા હોય અને પોતરું આવીને કાંઈ ખડી કરે ને, એ બરાબર, એટલે ભાઈ તમે જીવવાનું ભૂલી ગયા હો. હમ એ કરશે. એમ થાય કે બધાને મોક્ષે જવું, અલા મોક્ષમાં જઈને તમે કરનારા શું હોય ગયો તો ઉમાં હે શું તમે એમ કાંઈ એવું લાડવા બાડવા હે? ઉમાં કંટાળ્યા તો તે અહીંયા આવ્યા. તમને પહેલું કીધું કે પરમાત્મા બેઠો બેઠો કંટાળી ગયો હતો અને સકલ બકલ હું એકમાંથી બે થઈ જાઉં, ઘણા થઈ જાઉં, હે, અને મને આ નિષ્કા કરવાના બાકી રહી ગયા હતા અને આપણે ભાગ્યા પાછા અહીંથી. લે, નથી મજા આવતી. હમ આપણે આવી સ્થિતિમાં શા માટે આવી ગયા? આવી દયાજનક સ્થિતિ, ખરાબ સ્થિતિમાં આપણે શા માટે મુકાણા? હું તમને કહી દઉં, આપણા જે ઇતિહાસ છે, રામાયણ, મહાભારત, એ જે જીવનના કાળ હતા બધા, એ વખતેની જે સંસ્કૃતિ હતી, જે પ્રજા હતી, એને વાસ્તવિક રૂપથી આપણી પાસે રજૂ કરવામાં આવેલું નહોતું. એ પછી એમાં થોડા ચેડા થયા, યાદ રાખજો. હમ અને એમાં ખાસ કરીને માણસોએ જે જોયું કે હવે આવનાર સમય થોડોક એ ટાઈપનો આવવાનો છે, એટલે તમોગુણની પ્રક્રિયા વધી જવાની છે. તમોગુણની પ્રક્રિયા વધી જવાની એટલે કે જે જીવનશૈલી રામાયણ મહાભારતમાં હતી એ જીવનશૈલીને લોકો સહન નહીં કરી શકે, એટલે એની વાર્તાઓમાં થોડોક ફેરફાર કર્યો. ફેરફાર કરી અને એને અગલ અલગ એંગલથી એ વાર્તાઓને રજૂ કરી અને એ આપણા સુધી પહોંચી. અને એમાં જે કામ બીજું ઘટતું હતું એ કામ પૂરું કર્યું કે છેલ્લા પંદરસો વર્ષ પહેલાં, એટલે ભગવાન બુદ્ધ પૃથ્વી પર આવ્યા અને ભગવાન બુદ્ધે અને મહાવીરે સૌથી પહેલું એ શીખવાડ્યું, કારણ કે સૌથી પહેલી વસ્તુ હતી કે આજથી બે હજાર વર્ષ પહેલાં પૃથ્વી ઉપર શક્તિ પૂજાનું મહાત્મ્ય વધી ગયું. શક્તિ પૂજા અને બલિ ચડાવવાનું શું છે? શક્તિ પૂજા અને બલિ ચડાવવાનો કોન્સેપ્ટ એટલો આખા ભારતમાં વધી ગયો કે ના પૂછો વાત. હમ એ વખતે એ એવા સમયમાં ભગવાન બુદ્ધ અને મહાવીર જેવી બે વ્યક્તિ આવી પૃથ્વી ઉપર. એ બે વચ્ચે ઘણો ગાળો નથી, ત્રણસો ચારસો વર્ષનો ગાળો છે. મહાવીર પહેલાં આવ્યા, એને બધું જોયું, એટલે એને એ જે કતલેઆમ ચાલતી હતી પશુઓની, તો એને અહિંસાનો માર્ગ અપનાવ્યો. શું છે? અહિંસા. બુદ્ધનું મતલબ જૈનમાં અહિંસા છે ને, કારણ કે અહિંસાનો એ વખતે જરૂર હતી એમ. એટલે અહિંસાનો એક માર્ગ અપનાવીને લોકોને એ બલીમાંથી બહાર કાઢ્યા, બલીમાંથી બહાર કાઢ્યા અને એક જ્ઞાન પીરસ્યું. એ વખતનો જે માહોલ હતો એ પ્રમાણે એ ભગવાન મહાવીરે અહિંસાનો માર્ગ અપનાવી કરીને એને માણસોને એવા બનાવી નાખ્યા કે તમે હિંસા જ ન કરો, તમે કીડીએ ના મારો. હે, તો એ વખતે રાઈટ હતા, એ વખતે રાઈટ હતા. પણ એ વાતને થઈ ગયા પચીસો વર્ષ. કેટલા? ને હવે કીડી મારવી ફરજિયાત છે, કારણ કે મચ્છર ખાય રહ્યા. શું મચ્છર? મચ્છર હવે મારી શકાય. મહાવીર વખતે મચ્છર મારાય પાપ પડતા. હે, કારણ કે તમારી અંદર જે હિંસાનો ભાવ હતો, બ્રેઇનમાં જે હિંસાનો ભાવ હતો એ કાઢવા માટે અહિંસાનો માર્ગ એ વખતે પ્રચલિત થયો. આ એક સામયિક કહેવાય કે સમયના ડાયમેન્શન પ્રમાણે આ બધી વસ્તુ આવી. હવે મચ્છર વગર તો મેળ ના આવે, હમ નકર ઊંઘ જ નથી આવતી. પછી એ વસ્તુ આવી ગઈ, આપણે એને અપડેટ કરી શક્યા નહીં, અને પછી બીજા લોકો આવી ગયા, ઇસ્લામ, ક્રિશ્ચન, અને એવા અગિયારસો વર્ષ પછી પહેલાં ઇસ્લામ મોગલો આવ્યા ભારતમાં. અને એ લોકો બુરખા લાંબા લાંબા પહેરતા, હમ એની સંસ્કૃતિ નોખી હતી. એ લોકો આપણી પર આક્રમણ કરીને આપણા રાજ્ય એને હડપ્યા, એટલે એનું શાસન આવ્યું. એટલે આપણી જીવનશૈલીમાં ફેરફાર કરવો પડ્યો સમયની હિસાબે. સમયની હિસાબે આપણા જીવનશૈલીમાં ફેરફાર કરવો પડ્યો. એટલે આપણા લુગડા લાંબા થઈ ગયા. નક આજથી બે હજાર વર્ષ પહેલાં મોગલો ભારતમાં નહોતા આવ્યા, એના પહેલાં સ્ત્રીઓના ડ્રેસ કોડ બહુ ટૂંકા હતા. હમ તમે અત્યારે તમે આપણે એવા લુગડા પહેરતા હતા, એક્ઝેક્ટ બાયું છે ને ખાલી અહીંયા કરીને ખાલી આમ ગાંઠ મારતી, આ આટલું લુગડું છાતીમાં આવતું, આનાથી વધારે લુગડું બોડી પર હતું નહીં. અને એની ચૂંદડી પણ કેટલી હોય, બે જ વારની કેટલી, હમ અને જે ચણિયો હોય, આ ત્રણ વસ્તુ એ પહેરતા. અને હવે અત્યારે તમે પહેરી નીકળો તો એક વાત છે, એવો ડ્રેસ કોડ આપણો હતો. મુગલો જ્યારે આવ્યા ત્યારે મુગલોના શાસન એનું હતું, એનાથી બચવા માટે આપણે કપડાં ચેન્જ કર્યા, કપડાં ચેન્જ કર્યા અને લાંબા સાડી આવી ગઈ, પછી પોલકા આવ્યા અને પછી ઘૂંઘટ આવી ગયો. એ ત્રણસો ચારસો વર્ષમાં બધું અમલમાં આવ્યું. અને એ ચીજોને એક પરિસ્થિતિજન્ય જે વસ્તુ હતી એને આપણે ધર્મ સમજાયો. શું જે તે વખતે ધર્મગુરુ હતા, બ્રાહ્મણો હતા, એને લોકોના દિમાગમાં ઘુસાડવા માટે કરીને ધર્મનો રંગ લગાડ્યો એની ઉપર કે લાજ કાઢવી ધાર્મિક કહેવાય, યા આ કહેવાય, યા તે કહેવાય, વગેરે વગેરે વગેરે. અને એ બધી ચીજો આપણી પર એપ્લાય થઈ ગયું. અને એ ધર્મ છે યા એ સંસ્કૃતિ છે એવું આપણે મનાવી લીધું. એકચ્યુઅલી એ આપણી સંસ્કૃતિ નથી. રામાયણ મહાભારતના કાળમાં ક્યારેય લાજની પ્રથા હતી નહોતી. પછી આવીએ તો એક્ઝેક્ટ હું તમને એ સાબિત કરવા માગું છું કે આપણે અત્યારે જે જીવનશૈલી અપનાવેલી છે એક્ઝેક્ટ એ રાઈટ છે યા એ આપણી સંસ્કૃતિની અનુરૂપ છે કે ઘૂસણખોરી થઈ ગઈ છે, અંદર મિક્સિંગ થઈ ગયું હમ તો જે મારો જે પ્રયત્ન એ છે કે તમે એવી બિનજરૂરી ચીજોને કાઢી નાખો જે નામ ન લેવાના હોય, પણ જે જીવનમાં જેનો મિનિંગ નથી એવી ચીજોને તમે કાઢી નાખો અને જે કામની હોય એને જ રાખો. બિનજરૂરી ચીજોને જીવનમાં રાખીને તમે એનો ભાર વેંઢારો નહીં. ખ્યાલ આવે ને? તમે હળવાશ બનો, કારણ કે એ હળવાશથી જ તમારું જીવન બદલાશે. કારણ કે અત્યારે જે સમય, અત્યારે તમે એમ કહેશો કે મોબાઈલ આવી ગયા, હવે તો મોબાઈલ આવી ગયા, આ મોબાઈલ માણસને આમાં કરી નાખ્યા ને તેમાં કરી નાખ્યા ને રિયાણું ફીટી પડ્યું ને માણસ માણસ વચ્ચે દૂરી વધી ગઈ ને આ મોબાઈલ પથ્થર ફાડી, ઘરમાં એસી આવી ગયા, ગેસનો ચૂલો ઘરમાં આવી ગયો, પાણી નળ ઘરમાં આવી ગયો, હમ બધું જ ઘરમાં આવી ગયું. તો આ હે શું? આવું શું કામ બન્યું? હમ હે ઝડપી કરાવો તો ઝડપી ઝડપી થવા માટે બધી વસ્તુ આવી, પણ આપણો સમય રહ્યો. પાણી ભરવા ગયા હતા બે કિલોમીટરમાંથી, નળ ઘરમાં આવી ગયો, તો એ ટાઈમ બચાવો ખબર નહીં, ટાઈમ ગયો ક્યાં? એ બે કિલોમીટરમાંથી પાણીની હેલ ભરીને તમે આવતા હતા એ કરવો પડતો નથી, તો એ બે કલાક આપણા ગયા ક્યાં? હમ ક્યાં ગયા? મોબાઈલમાં ગયા. મોબાઈલ મને હમણાં આવ્યો, એના પહેલાની વાત એ
હમણાં આવ્યો.
કુવામાં ગયા.
ઘરમાં હંજવારી કાઢવાની, સાફ સુફ કરવાના, આ કરવાનો સમય તોય કહેશે નવરા જ નથી પડતા.
મોકા.
શું એટલે હવે આટલું તો કર્યું તો હજી નવરા નથી પડતા. શું કરવા? શું કરવા? એક્ઝેક્ટ જે સાધનોનો આવિષ્કાર થયો, જે સગવડ ઊભી થઈ, બંગલા, ગાડી, મોબાઈલ યા ગેસના ચૂલા યા પાણીનો નળ ઘરમાં આવી ગયો યા નીચે ફર્સ્ટ ટાઇલ્સ આવી ગઈ, લીપણ કરવું પડતું નથી. એક્ઝેક્ટ આ સાધનો આપણા જીવનમાં અનુકૂળતા થઈને આવ્યા, એનું કારણ શું હતું? એકચ્યુઅલી એનો યુઝ શું હતો મને કહો તો? કારણ કે એક્ઝેક્ટ જે હેતુથી આપણા જીવનમાં આવ્યા છે એ હેતુની આપણે ખબર નથી, એટલે ડખે ચડ્યા અહીં. શું છે? મેં તમને પહેલાં કીધું કે પૃથ્વી એની ડેન્સિટી ચેન્જ કરી રહી છે. પૃથ્વી ત્રીજી ડેન્સિટીમાં છે અને પૃથ્વી એની ડેન્સિટી ચારમાં ગતિ કરે છે. ત્રણ પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ ત્રણ સુધી પૃથ્વી પહોંચી ગઈ છે. એટલે પૃથ્વી ઉપરના મનુષ્યોની અંદર અને જે બીજી ગ્રહોની ડેન્સિટીમાંથી પ્રેરણાઓ કરીને મનુષ્ય જાતિને આગળ લાવવા માટે સાધનોને પૂર્તિ કરવા માટે પ્રેરણાઓ કરી અને જાત જાતના સાધનો આપણા જીવનમાં આવ્યા. શું કામ? કે તમે સમય મેળવીને તમારી ડેન્સિટી ચેન્જ કરી શકો.
ને આપણે એમ હલવાના. શું છે? આપણે પાણી ભરવા જવું પડતું હતું, પાણી ઘરમાં આવી ગયું. શું કામ? તમને સાધના કરી અને ધ્યાન લગાડો એટલા માટે પાણી ઘરમાં આવી ગયું. ગેસ ચૂલો ઘરમાં આવી ગયો, લીપણ ન કરવું પડે એટલે ટાઇલ્સ આવી ગઈ, દીવો ન બાળવો પડે લાઇટ આવી ગઈ, બધું જ આવી ગયું, મોબાઈલ આવી ગયા, માહિતી મેળવવા માટે કાંઈ દુનિયાભરની માહિતી આમાંથી નીકળશે, બધું આવી ગયું. પણ દિમાગ ખરાબ કરી નાખ્યા, સુધરવાના હતા. આપણે આ બધી વસ્તુનો ઉપયોગ કરીને આપણે ધ્યાન સાધના અને આપણી ડેન્સિટી ચેન્જ કરવાની હતી, એને બદલે બેખડે ભરાઈ ગયા. શું છે? હા, સમય પ્રકૃતિએ પ્રકૃતિ નથી કર્યું. ઊંચી ડેન્સિટીવાળા જે જીવાત્માઓ હતા એને આપણા માટે સાધનો ઉત્પન્ન કરેલા છે. શું છે? ને આપણે હલવાના. ભૂલ શું કામ પડી? નહીં, આવી ભૂલ શું કામ થઈ? એનો હેતુ બહાર કેમ ના આવ્યો? જે હાયર ડેન્સિટીવાળા હતા અને પૃથ્વી પર આપણા સાધનોની પ્રેરણા કરીને સાધનો આપણી સામે આવ્યા, ઓકે, પણ એનો હેતુ બર કેમ ના આવ્યો? એનો હેતુ સિદ્ધ કામ કેમ ના થયો? હા, તમોગુણ વધી ગયો. આપણે એનો અર્થ ખોટો કાઢ્યો. અર્થ સગવડ સમજી લીધી કે જન છૂટ્યો, બે કિલોમીટર હાલવું હાલવું જે હાલવું પડતું નહીં, સમય જોયો નહીં, હાલવાનો જે કષ્ટ હતું ને જે એમાંથી બચવાનો ઉપાય શોધ્યો આપણે, એટલે એટલે આપણામાં ફેરફાર પડ્યો નહીં. હા, હાથેથી લાકડા વેરતા હતા અને સોમિલ આવી ગઈ, તો કાંડામાં જે જોર આવતું હતું એમાંથી બચવા માટે સમય બચ્યો નહીં, પણ અહીંયા કાંડાનો જોર બચી ગયો ને આપણે નકામા થયા. એટલે એક્ઝેક્ટ જે દિમાગની અંદર જે ચેન્જીસ આવવા જોઈએ ચેન્જીસ આવ્યા. પછી ધીમે ધીમે આપણે સુખ અને સગવડમાં ઘૂસતા ગયા ઘૂસતા ગયા અને તમોગુણ આપણી પર હાવી થતો ગયો. દુનિયા દુનિયાની પૃથ્વી ડેવલપ થતી આવી, વાઇબ્રેશન ચેન્જ થઈ ગયા, આપણે વાહી રહી ગયા. દિમાગમાં ગડબડ થવા ન ધોબીનો કૂતરો ઘરનો ન ઘાટનો. પહેલાં ડખો ઓછો હતો કારણ કે કાંઈ હતું જ નહીં. હે, સાધનો વધ્યા તમને ગતિ આપવા માટે, પણ આપણે નઠારા ગતિ કરી શક્યા નહીં. આપણે એવું પૈસાની અને બંગલાની મોજમાં રહી ગયા. શું હે, જાડી જાડીને આપણે બેડરૂમ બતાવી, અમે આવો કર્યો, નવો પલંગ કર્યો ને આ કર્યો. અલા ભાઈ, એ તને ધ્યાન સાધના કરવા માટેનો બેડરૂમ કર્યો એ એ જ પચીસ હજાર ઉપર પલંગ એ હરખું તું ધ્યાન કરી શકે કેટલા સારું. ગામને બતાવવાનું થોડું હોય કાંઈ. આપણે એમાં લાગ્યા. હમ પચીસ લાખ રૂપિયાની ગાડી આવી, પચીસ લાખની ગાડી ફેરવાનું નથી, સાધના કરવા માટે ક્યાંક જવું હોય તો ગાડીનું સેલ લાગે એટલા સારું. શું તો ગાડી ક્યાં હાલે રહ્યું? હકપણમાં અને લગ્નમાં અને મામેરામાં. ભાઈ કોકની ગાડી શિબિરમાં હાકલો તો ગાડીની કિંમત થાય. શું હે? તો ઓલે કે જે ગાડીની શોધ કરીને થાય એની ગાડી વપરાય બરોબર ઠેકાણે. શું હે? હમ હમ આ વસ્તુ હે.
એક મોટા મોટા બંગલા આલિશાન ખડક્યા હોય, એમાં જો ધ્યાન થાય તો સમજી લેવાનું કે હા, ધ્યાન બંગલો થઈ ગયો પાવરફુલ. શું છે? કારણ કે એ બંગલામાં ધ્યાન થાય, શું છે? બંગલો ધન્ય થઈ ગયો. હમ તો વાંક પદાર્થમાં નથી, વાંક આપણા ભેજામાં છે. હમ તો કોઈ ચીજનો ખરાબો નથી. તમારે કને સો લાખ એક કરોડની ગાડી હોય યા પચીસ કરોડનો બંગલો હોય, કોઈ વિરોધ નથી, પણ પચીસ કરોડના બંગલામાં ધ્યાન થવું જરૂરી છે. તો એ બંગલો બંગલો નહીં, સ્વર્ગ બની જાય. હે, પણ આપણે ખબર છે ને ક્યાં હલવાના અહીં. ગુમ હે કિસી કે પ્યાર મેં, અને આપણે ખબર નથી કે ક્યાં હલવાના અહીં. આ તમે વિચાર કરો તો તમને એમ લાગશે કે આપણે એકચુઅલી હલવાના ક્યાં? જવાબ નહીં આવે. જવાબ પણ તો હલવાના પાકું ને, હલવાના પાકું. તો એ કઈ ચીજ છે કે જેને આપણે હલવી નાખીએ? ઓલો ભાઈ કહેતો હતો કે આપણી આજુબાજુ શું હે? આનંદ વાળો ભાઈ પૂછા કરતો હતો, હું કોણ હું અને મારી આજુબાજુ કોણ હે, શું હે? આ આજુબાજુ હે એ હે કે જે આપણે પકડી રાખેલું એ છે માયાનો શિકંજો, તમોગુણ. શું છે? તમોગુણની માત્રા અધિક થઈ ગઈ એટલે આપણે પકડાઈ ગયા અહીં. હમ આ હોમ હવન, આ હોમ છે ને જે આની અંદર જે પદાર્થ બળે છે, એ જે પદાર્થની રચના છે એ જ્યારે હળગે અને એમાંથી જે ધુમાડો નીકળે ને છે, હે, તો તમોગુણના પરમાણુઓને તોડી નાખી, એટલે એ નાસ્તો થાય નહીં, એને રજોગુણમાં કન્વર્ટ કરે. શેમાં કરે? રજોગુણમાં કન્વર્ટ કરે અને સત્વગુણમાં કન્વર્ટ કરે. એટલે જરૂરી માત્રા એનર્જીનું આપણા ઘરમાં બેલેન્સ જળવાઈ રહે. હમ એટલા માટે આ એક ટૂલ્સ છે. આમાંથી સત્વગુણે બનશે, આમાંથી રજોગુણે બને. શું છે તમારું ઇન્ટેન્ટ? શું છે? તમને પૈસા કમાવો તો પૈસા નીકળશે એમાંથી, અને જો ધ્યાન પ્રગટ કરવું હોય તો એમાંથી ધ્યાન પણ નીકળશે. હમ દુનિયાની કોઈ પણ ચીજ તમારે જોતી હોય તો એ હવનમાંથી પેદા થશે. શાસ્ત્રમાં કીધેલું હોય કે ઓલી દ્રૌપદી યજ્ઞમાંથી પેદા થઈ ગયા. શું છે? અગ્નિશિખા. તમને લાગે યજ્ઞમાંથી કેમ માણસ પેદા થાય? એ પ્રતીક હતું. એક્ઝેક્ટ યજ્ઞ તમને સમજાણું નહીં એટલે લોકોએ ફેરવી નાખ્યો. યજ્ઞ મીન્સ એક પ્રયોગશાળા હતી. તમે ટેસ્ટ બેબીની ગોળી દ્રૌપદી નીકળી. હા હા, લોજિકલ માઇન્ડ હે, આજ વિચારવું પડે આમાંથી કેમ નીકળે? હમ નીકળે. એ એનર્જીને ઘનીભૂત કરી કરીને એ જે એનો યોગી જે ધ્યાન કરતો હોય એને આખી આખી ઇન્ટેન્સિટીથી આખો એક સ્ટ્રક્ચર માઇન્ડ બનાવી અને એ ફિઝિકલ પદાર્થમાં કન્વર્ટ કરે અને આખે આખો આકાર પ્રગટ થાય. હમ નરસિંહ મહેતાએ કાનન બનાવ્યો. હમ એવી રીતે દ્રૌપદી બનાવી. હવે દ્રૌપદીની અંદર એ એ જે પદાર્થો જે પરમાણુ અંદર હતા એ પરમાણુને સેટ કરવા માટે યજ્ઞની આહુતિમાંથી મટીરિયલ તૈયાર થયું. યજ્ઞની આહુતિમાંથી એ મટીરિયલ તૈયાર થઈ અને એનો કોન્સન્ટ્રેશન થઈ એની અંદરથી ઘનીભૂત થયો આકાર. બનાવવો તો એક દીકરો દ્રુપદને મારે એવો શું છે, થોડોક માલ વધી પડ્યો, ભેગી દ્રૌપદી ભેગી બની ગઈ.
દ્રૌપદી, દ્રૌપદી વધારાની આવી હતી. શું હતી? એકચ્યુઅલી પ્રોજેક્શન હતો દૃષ્ટદુમન. શું છે? સોફ્ટવેર બનાવેલું હતું દ્રોણને મારે એવો. કેવો? દ્રોણને મારે એવો પ્રયોગશાળામાં એ લેબોર્ટ બનાવ્યો, પણ માલ થોડો વધી પડ્યો અને ઓલો જે ધ્યાન કરવા વાળો હતો ને જે, એની અંદર ફિમેલ વર્ઝન તરીકે ઘૂસી ગયું મગજમાં એ વખતે. એટલે એક બાય પ્રોડક્ટ તરીકે દ્રૌપદી પેદા થઈ. દુનિયાની અંદર જગતને તમારી અંદર તમારી ચેતનાને આગળ વધારવી હોય તો બે ઓપ્શન છે અત્યારે. એક છે ધ્યાન સાધના પ્રાણાયામ અને બીજું છે હવન. તમારી પાસે ખાસ કોઈ મંત્રો હોય અને તમે જો હોમ ચાલુ કરો તમે, તો દુનિયાની કોઈ પણ ચીજ ન મળે એ વાતમાં માલ નથી. ઘટનાનો આકાર લે યા ધ્યાન. હવે ધ્યાન ધ્યાન કોણ કરીએ કે આ કોણ કરીએ કે જો આપણી અંદર તમોગુણ વધારે હોય તો આ આ કમ્પલસરી છે. અને જો તમોગુણ જો ઓછું હોય, રજોગુણ સત્વ વધારે હોય તો ધ્યાનથી કામ ચાલશે. પણ આપણી સિસ્ટમમાં જો તમોગુણ વધારે હોય તો ધ્યાન જ, આ યજ્ઞ જ, હોમ જ આગળ તમને કામ લઈ જશે. એ આપણી સિસ્ટમ પ્રમાણે આપણે સમજી લેવાનું હોય.
ભાઈશ્રી, આ જે ત્રણ ગુણની વાત થાય એને ખોરાક સાથે કઈ?
હોય ને.